ઉપલેટામાં હોમગાર્ડ યુનિટ દ્વારા હોમગાર્ડ સ્થાપના દિવસ નિમિત્તે મહારક્તદાન કેમ્પનું આયોજન કરવામાં આવ્યું. આજરોજ એટલે કે તારીખ પાંચ બારના ગુરુવારે હોમગાર્ડના સ્થાપના દિવસ નિમિત્તે ઉપલેટા યુનિટ દ્વારા સવારે નવથી બપોરે એક કલાક સુધી ભગવતી સિંહજી કન્યા શાળા ખાતે મહારક્તદાન કેમ્પનું આયોજન કરવામાં આવ્યું. બહોળી સંખ્યામાં લોકો ઉપસ્થિત રહ્યા. રક્તદાન કરવામાં આવ્યું. એકસો એક રક્તદાનની બોટલ એકત્રિત કરી રાજકોટ નાથાણી ચેરિટેબલ ટ્રસ્ટને સમર્પિત કરવામાં આવી. અતિથિ વિશેષ તરીકે જિલ્લા હોમગાર્ડ કમાન્ડર કેબી કાનાણી, મામલેદાર નિખિલભાઈ મહેતા ખાસ ઉપસ્થિત રહ્યા. બ્લડ ડોનેશન કેમ્પમાં ગામના આગેવાન, મહાનુભાવ, વડીલ, પોલીસ સ્ટાફ, હોમગાર્ડ જવાનો બહોળી સંખ્યામાં હાજર રહ્યા. કેમ્પને સફળ બનાવવા માટે ઉપલેટા હોમગાર્ડ ચેતનભાઈ વ્યાસ માર્ગદર્શન નીચે હોમગાર્ડના જવાનોએ જહેમત ઉઠાવી કાર્યક્રમ સફળ બનાવ્યો.
હું Chetankumar Jayantilal Vyas, home guard commanding officer, Upleta unit. આજરોજ રાજકોટ ગ્રામ્ય હોમગાર્ડ જિલ્લા દ્વારા રક્તદાન કેમ્પનું આયોજન કરેલ હતું, જેમાં રક્તદાન કેમ્પમાં મુખ્ય અતિથિ તરીકે અ, રાજકોટ જિલ્લા ગ્રામ્યના જિલ્લા કમાન્ડર શ્રી કે બી કાનાણી સાહેબ, ઉપલેટા મામલતદાર મહેતા સાહેબ તથા અમારા રાજકોટના ઇન્સ્ટ્રક્ટર શ્રી ચાવડા સાહેબ, શાહ સાહેબ વગેરે મહાનુભાવ આવેલ હતા અને ઉપલેટા ગામમાં આયોજન કરેલ હતું. એ બદલ ઉપલેટાના ગામના વેપારી સંસ્થાઓ, આગેવાનો, સામાજિક સંસ્થાઓ, ઓઇલ મિલરો તમામનો ખૂબ ખૂબ જ ફાળો હતો અને એ લોકોનો પણ સહયોગ સારો હતો. અને આજ રોજના અમારા બ્લડ ડોનેશન કેમ્પમાં એકસો એક બોટલ બ્લડ ડોનેટ કરેલ હતું અને સફળતાપૂર્વક આયોજન કરેલ હતું.
નિષ્કામ સેવાના માધ્યમથી છ ડિસેમ્બર હોમગાર્ડ સ્થાપના દિવસ અંતર્ગત જે ચાલી રહેલ ઉજવણીના ભાગરૂપે આજ રોજ ઉપલેટા મુકામે અમારા હોમગાર્ડ યુનિટમાં રાજકોટ જિલ્લાના છ યુનિટો જેમ કે જેતપુર, ઉપલેટા, ધોરાજી, ભાયાવદર, પાનેલી અને ઢાંક, આમ છ યુનિટો એક સાથે મળી અને જે છ ડિસેમ્બર એટલે કે હોમગાર્ડ સ્થાપના દિવસ અંતર્ગતની જે ઉજવણી થઈ રહી છે એના માધ્યમથી આજ રોજ ઉપલેટા ખાતે બ્લડ ડોનેશન કેમ્પ તેમજ રાજકોટ ખાતે બી વૃક્ષારોપણ તેમજ બેટી બચાવો બેટી પઢાઓ અભિયાન, એક મા એક ઝાડ મા કે નામ, આવા અનેક કાર્યક્રમો યોજી અને આ દિનની ઉજવણી કરેલ છે, જે બદલ હું હોમગાર્ડ ડિપાર્ટમેન્ટનો અને અમારા જવાનોનો ખૂબ ખૂબ આભાર માનું છું.
વિપુલ ધમેશાનો report, S nine news, Upleta.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S nine news સાથે.